કચ્છ લોકસભાના ચૂંટણી પ્રચાર દિનબદિન વેગ પકડતો જાય છે. કોંગ્રેસના આગેવાનો ગામે ગામે, શેરી મહોલ્લામાં સમર્થકોને મળી રહેલ છે અને કોંગ્રેસનું પ્રચાર તંત્ર અસરકારક રીતે આગળ વધી રહ્યું છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવારના સમર્થનમાં આગેવાનો શ્રી વી કે હુંબલ, લાખાજી સોઢા, ડોક્ટર રમેશ ગરવા, નારાયણ બડિયા તથા રાયબ સુમરાની આગેવાની તળે વરલી, કોટડા, નાના રેહા, સેડાતા, બળદિયા, કેરા, ગજોડ, વડઝર, ભારાપર તથા જદુરા ગામોનો વ્યાપક સંપર્ક કરી કોંગ્રેસ પક્ષ વતી સભાઓ, મીટિંગો યોજી સમર્થન માંગ્યું હતું. આ પ્રવાસ દરમિયાન તમામ ગામોએ આગેવાનો સર્વશ્રી પાંચુભા જાડેજા, ગોવિંદ મકવાણા, ભુરુભા જાડેજા, અલી મામદ ચાકી, કેશાભાઈ દેવી પૂજક, શિવજી ગરવા, શામજી ભર્યા, દેવજી સિંગરખિયા, ઇકબાલ મેમણ, રામજી મહેશ્વરી, હુસન કુંભાર, ખેંગારભાઈ ગરવા, દાનાભાઈ બળગા, સલીમ કુંભાર, જુમાભાઈ, શિવજીભાઈ કોટવાલ, નારાયણભાઈ સુડા, બાવલાભાઈ કક્કલ વગેરે આગેવાનોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને કોંગ્રેસના સમર્થનમાં કામે લાગી જવા સંકલ્પબદ્ધ થયા હતા, એવું જિલ્લા પ્રવક્તા ઘનીભાઈ કુંભાર તથા સંકલન વિભાગના ધીરજ ગરવા દ્વારા જણાવાયું છે.